ડોક્ટર પરવેઝને લઈ યુપી એટીએસની ટીમ દિલ્હી પહોંચી છે. હવે NIA ડોક્ટર પરવેઝની પૂછપરછ કરશે. ડોક્ટર શાહીન પોતાના ભાઈ ડોક્ટર પરવેઝ સાથે સતત સંપર્કમાં હતી તેવું પણ ખુલ્યું છે. તો ડોક્ટર શાહીનની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. હવે તેનો ભાઈ જે ડોક્ટર પરવેઝ છે તેના પણ સતત સંપર્કમાં શાહીન હતી, જેના કારણે પરવેઝની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ડોક્ટર પરવેઝને લઈ યુપી એટીએસની ટીમ હવે દિલ્હી પહોંચી છે, જ્યાં ડોક્ટર પરવેઝની પૂછપરછ કરવામાં આવશે. એનઆઈએની ટીમ ડોક્ટર પરવેઝની પૂછપરછ કરશે. ડોક્ટર શાહીનનું નામ જે અગાઉ સામે આવ્યું હતું, જેની પૂછપરછ હાલ ચાલી રહી છે, તેનો ભાઈ છે ડોક્ટર પરવેઝ, જે સતત શાહીનના સંપર્કમાં હતો. આ બંનેની પૂછપરછ કરવામાં આવશે. તો એનઆઈએની ટીમ અત્યારે જે તપાસ કરી રહી છે, ત્યારે પરવેઝને પણ ધરપકડ કરી લેવાઈ છે. ડોક્ટર પરવેઝની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ડોક્ટર પરવેઝને લઈ યુપી એટીએસ દિલ્હી પહોંચશે, જ્યાં એનઆઈએની ટીમ ડોક્ટર પરવેઝની પૂછપરછ કરશે.